નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના જે મુસળધાર જે જે વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું. અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. એટલો બધો વરસાદ જે વરસી રહ્યો છે કે આ પાકને ઘણો ખેડૂતોને નુકસાન પણ ભોગવવાનો વારો આવી રહ્યો છે, કારણ કે ઊભા જે મોલ જે છે એને ઘણી નુકસાની પણ થઈ શકે છે. દર્શક મિત્રો, આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના છે. ધોધમાર જે વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. Saurashtra Asmita, Sanjay Raj Barot, Jetpur.